આધુનિકતાની સાથે આધ્યાત્મિકતા જો નહીં હોય તો શાંતિ ખોવાઈ જશે, અને શાંતિ ખોવાઈ જાય તો પછી વ્યવસ્થાને સગવડતાનું શું કામ છે? મોટી તકલીફ ત્યાં થઈ છે કે આ મોબાઈલના યુગમાં, ઇન્ટરનેટના યુગમાં મમ્મી મોબાઈલમાં, પપ્પા બિઝનેસમાં, એટલે બાળકને જે સમય આપવો પડે આપણે એ આપણે આપી નથી શકતા.
આ કાર્યક્રમની અંદર મારી સાથે જોડાઈ ચૂક્યા છે પૂજ્ય હરિપ્રકાશજી સ્વામીજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય સ્વામિનારાયણ.
જય Swaminarayan.
Thank you.
આધુનિકતાની સાથે સાથે આધ્યાત્મિક દ્રષ્ટિની પણ વાત કરીએ, કેટલું આધ્યાત્મ તેટલું જરૂરી હોય છે. મનને શાંત નથી રહેતું આધુનિક યુગમાં, તો મનને શાંત કરવા માટે આધ્યાત્મિકતા કેટલી જરૂરી?
આધ્યા આધુનિકતાની સાથે આધ્યાત્મિકતા જો નહીં હોય તો શાંતિ ખોવાઈ જશે, અને શાંતિ ખોવાઈ જાય તો પછી વ્યવસ્થાને સગવડતાનું શું કામ છે? એટલે આધ્યાત્મિકતા વિના શાંતિ કોઈને મળી હોય એવો એક પણ દાખલો આપણી નજરમાં ક્યાંય નથી. સૌ સૌના ધર્મ પ્રમાણે સૌની આધ્યાત્મિકતાની જે રીત છે અલગ છે, પણ આધ્યાત્મિકતા વિના અને પરમાત્માના આશરા વિના અને કોઈ મોટા સત્પુરુષ કે એના કોઈ સમાગમ વિના આપણે સુખપૂર્વક આપણા જીવનનો વિકાસ કોઈ દાડો ન કરી શકીએ. એટલે ભૌતિકતા છે એ માણસને સંપૂર્ણ રીતે સુખી અને સંતોષી નથી બનાવતા. જ્યારે આધ્યાત્મિકતાની સાથે ભૌતિકતા છે તો તમામ રીતે એ વ્યવસ્થિત બનશે. ઘણા લોકો એવો દ્રષ્ટાંતો આપે છે, બૌદ્ધિક લોકો, કે અમેરિકા જુઓ, આ જુઓ, તે જુઓ, પણ અમેરિકાની બધું જુઓ, એના ચર્ચો જુઓ, એના જે એના દેશની જે વ્યવસ્થાઓ જુઓ, એની નીતિ જુઓ. પછી બીજું, આજે અમેરિકાના લોકો આધ્યાત્મિકતા જે ભૂલી ગયા છે, એ લોકો કેટલા લોકો ડિપ્રેશનની દવા ખાય છે એ તમે જોયું છે? કેટલી આત્મહત્યાઓ થાય છે, કેટલું ઓલું થાય છે, કેટલા અનાથ બાળકો છે. એટલે આધ્યાત્મિકતા વગરની ભૌતિકતા મને તમને કોઈ દાડો સુખી કરતી નથી.
આપણે સનાતન ધર્મમાં પણ જે રીતે તહેવારોની ઉજવણી કરવું જરૂરી ગણાયું છે, પરંતુ તહેવારની ઉજવણી કેવી રીતે સારી રીતે કરી શકાય તે જણાવશો?
હા, એ તો બહુ સરસ પ્રશ્ન પછી કુશાગ્રભાઈ તમે પૂછો કે આ જે વેસ્ટર્ન રીતે જે આપણે ઉજવણી કરી રહ્યા છો એ કરી રહ્યા છીએ, જે થર્ટી ફર્સ્ટ હોય, એ થર્ટી ફર્સ્ટની અંદર લોકો દારૂ પીવે, પાર્ટી કરે, રાત્રે નાચે અને રોડ ઉપર ગાડીઓ લઈને નીકળી જાય, મન ફાવે એમ બાઈકો ચલાવે.
હવે ના પાડશું તો કોઈ રોકાશે નહીં. એટલા માટે એ આજના સમાજને, યુવાનોને એને એક ઓપ્શન આપવું પડશે. તો અમે છેલ્લા બે વર્ષથી હનુમાન ચાલીસા યુવા કથાના માધ્યમથી થર્ટી ફર્સ્ટ અમે પહેલી રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં ઉજવી અને આ વખતે અમદાવાદ નિકોલની અંદર ઉજવી, જેની અંદર એક લાખ જેટલા ભક્તો હતા. હવે થર્ટી ફર્સ્ટ કેમ ઉજવવી, કોની સાથે ઉજવવી? તો આ દુનિયાની અંદર હનુમાનજી જેવા સફળ પુરુષ કોઈ નથી, હનુમાનજી જેવા કોઈ રોલ મોડલ નથી. તો હનુમાનજીના માધ્યમથી થર્ટી ફર્સ્ટ ઉજવાય, હનુમાનજીના જન્મોત્સવથી થર્ટી ફર્સ્ટ ઉજવાય. અને હું ગેરંટી આપું છું તમને, પાર્ટીમાં જવાથી, રોડ ઉપર જવાથી જે આનંદ નહીં મળે એના કરતાં અનંત ગણો આનંદ આધ્યાત્મિકતાની સાથે આ ઉત્સવ ઉજવવા મળશે. હિન્દુ સંસ્કૃતિની મહાનતા, ભારતીય સંસ્કૃતિની બહુ મોટી મહાનતા એ છે કે એની દિવાળીનો ફેસ્ટિવલ હોય, એની હોળીની રમત હોય, એની નવરાત્રિનો આનંદ હોય, એના બેસતા વર્ષનો જે આનંદ હોય, બધું ભગવાનની સાથે જોડાયેલું છે. જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિનો જે આ બધો જે ફેસ્ટિવલો છે એમાં ક્યાંય પરમાત્માનું કનેક્શન ક્યાંય દેખાતું નથી. એટલા માટે લોકો દારૂ, નાચવું, આ તે મન ફાવે એમ કરવું, એવું બધું છે. એટલા માટે મારી વિનંતી છે ભારતીય યુવાનોને કે તમે આપણે આપણા ઉત્સવો ઉજવીએ અને કદાચ તમને થર્ટી ફર્સ્ટ ઉજવવાની ઈચ્છા છે તો આપણે એમાં આપણા ભગવાનની સાથે ઉજવીએ, હનુમાનજીના જન્મોત્સવથી ઉજવીએ, જે કાંઈ રીતે ઉજવાય તો એનાથી તમારું જીવન પણ શ્રેષ્ઠ બનશે, આનંદ પણ શ્રેષ્ઠ મળશે. તો આનાથી અમને તો અનુભવ થયો છે, આ બે વર્ષથી અમે જે કાર્યક્રમ કરીએ છીએ એમાંથી હજારો જુવાનિયા આવે છે, એ પૂર્ણ સંતોષ લઈને જાય છે અને પૂર્ણ પ્રસન્નતા લઈને જાય છે.
સ્વામીજી, બીજો પ્રશ્ન એ થાય બધાનો જ કે સંસ્કાર આપણા જે ક્યાંક છે તે વિસરતા જતા હોય તેવું દેખાઈ રહ્યું છે. જે આજના ઘરની અંદર બધા ભેગા થઈને જે બાળકોને જે સંસ્કારને જે સિંચન કરવું જોઈએ બાળકોનું, એ ક્યાંક યોગ્ય પ્રમાણે થતું હોય તે લાગે છે કે કેમ તમને?
હવે જો એમાં એવું છે કુશાગ્રભાઈ કે ઘણાય મા બાપ આધ્યાત્મિકતાની સાથે સત્સંગની સાથે જોડાયેલા છે, એ એના બાળકોને સંસ્કાર વ્યવસ્થિત સારી રીતે આપે છે. મોટી તકલીફ ત્યાં થઈ છે કે આ મોબાઈલના યુગમાં, ઇન્ટરનેટના યુગમાં મમ્મી મોબાઈલમાં, પપ્પા બિઝનેસમાં, એટલે બાળકને જે સમય આપવો પડે આપણે એ આપણે આપી નથી શકતા. એટલે મોટા સત્પુરુષો પાસેથી મેં સાંભળ્યું છે, મગજનો વિકાસ થાય છે પણ હૃદયનો વિકાસ નથી થતો, બુદ્ધિનો વિકાસ થાય છે પણ ભાવનાઓનો વિકાસ નથી થતો. હવે બુદ્ધિનો વિકાસ થાય એની સાથે સાથે જો ભાવનાઓ, સ્નેહ, પ્રેમ અને લાગણીઓનો વિકાસ નહીં થાય તો એટલું યાદ રાખજો કે તમારા મેળવેલા કરોડો અબજો રૂપિયા તમને સુખ નહીં આપી શકે. તમારું બાળક જ તમારું નથી રહ્યું, તમારું બાળક જ તમારે આબરૂની ઉપર પાણી ફેરવે એવું થઈ ગયું હોય, તમારું બાળક તમારું હામું થાય ત્યારે તમે કઈ રીતે સુખી રહી શકો? એટલા માટે મારે મા બાપને વિનંતી છે કે તમે તમારા બાળકને મંદિરે લઈ જતા શીખવાડો, તમે તમારા બાળકને સારા સત્પુરુષની પાસે લઈ જાઓ, તમે તમારા બાળકને આંગળી પકડીને અને તમે પગે લાગો એમ એ પગે લાગતા શીખે. તમારે તમારા બાળકને રામ ભગવાનના મંદિરે લઈ જવું, બાળકને સ્વામિનારાયણના મંદિરે લઈ જવું, હનુમાનજીના મંદિરે લઈ જવું, દેખાડવું કે જો રામ ભગવાન પોતાના પિતાના વચનના કારણે અડધી રાતે સવારના પહોરમાં જંગલમાં જતા રહ્યા હતા, આ પિતાનું મહત્વ છે.
તો ખૂબ ખૂબ આભાર સ્વામીજી આપનો Gujarat First સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, આ હતા પૂજ્ય હરિપ્રકાશજી સ્વામી કે જેમણે અનેક એવી જે જીવનની જે સફળ થવાની ચાવી છે તે આપણને જણાવી છે અને આવા જ મોટિવેશનલ કાર્યક્રમની સાથે આપની સાથે ફરીથી આગળ કાર્યક્રમમાં મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.